મન વાચાને કર્મ અમારા સર્વ સ્વીકારો કરો તમારા. મન વાચાને કર્મ અમારા સર્વ સ્વીકારો કરો તમારા.
પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં સર્વને સવારની સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા તેનો પાંચમો અધ્યાય વચન સત્તરમાં આપણે આ પ્રમાણે વાંચીએ છીએ. પણ ઈસુએ તેઓને ઉત્તર દીધો કે મારો બાપ અત્યાર સુધી કામ કરે છે અને હું પણ કરું છું. પવિત્ર બાઇબલમાં પરમેશ્વરે જગતની રચના કરી અને છેલ્લે મનુષ્યને બનાવ્યો. મનુષ્યને પોતાના સ્વરૂપમાં અને પોતાની સમાનતાની અનુસાર બનાવવો પરમેશ્વરની જગતની રચના સંબંધી આ છેલ્લું કામ હતું. પણ મનુષ્ય પાપના કારણે પરમેશ્વરે નવું કાર્ય પ્રારંભ કર્યું. તે મનુષ્યના તારણનું કાર્ય છે. તે ત્રણ ભાગમાં કરે છે. પહેલું, પ્રબોધકો દ્વારા ખ્રિસ્તના બલિદાન તથા પુનરુત્થાનની ભવિષ્યવાણી કરી. બીજું, ભવિષ્યવાણીની પૂર્તિ. ઈશ્વર પુત્ર દેહધારી થયો, તેનું નામ ઈસુ રાખવામાં આવ્યું અથવા તારણહાર. મનુષ્ય જાતિના પાપનો ભાર ઉઠાવીને તે ક્રૂસ પર બલિદાન થયો અને પાપ તથા મૃત્યુ પર વિજય થયો. ત્રીજું, તારણના માર્ગની ઘોષણા કરી. આજે અમે આ સત્યની ઘોષણા તમારી સામે કરીએ છીએ. જો કોઈ તેના પર વિશ્વાસ કરે, ઈસુ ખ્રિસ્તે પોતાના જીવનમાં પ્રભુ તથા તારનાર તરીકે સ્વીકાર કરે છે, તેનું તારણ પરમેશ્વર કરે છે. પરમેશ્વર પોતાના પુત્ર પ્રભુ ઈસુ ખ્રિસ્તની સુવાર્તા દ્વારા આજે પણ ઘણા પાપીઓને પોતાની પાસે ખેંચવાનું કાર્ય કરે છે. પુત્ર જેને આ પૃથ્વી પર પાપ માફ કરવાનો અધિકાર આપ્યો છે, તે તેની પાસે આવનારને પાપની માફી તથા તારણ આપવાનું કાર્ય કરે છે. પરમેશ્વરનું આ કાર્ય પણ પૂરું થાય. પરમેશ્વર તમારી મદદ કરે. આભાર.
જૂઠા છે જગના સહુવાના, તન મન ધન અમ કરજો તમારા. પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદયમાં. પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદય.